નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સાંજના સમયે દેશની રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લાથી સામે આવેલા મેટ્રો સ્ટેશન ગેટ નંબર એક પાસે એક પાર્ક કરેલી કારમાં ધડાકાભેર પ્રચંડ ધમાકો થાય છે અને બોમ્બ બ્લાસ્ટ થાય છે. આ ઘટનામાં અત્યાર સુધી નવ લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા છે. આ ઘટનાથી દિલ્હીમાં હાહાકાર મચી ગયો છે અને દેશભરમાં તેના પડઘા પડ્યા છે. આ ઘટના બાદ ગુજરાત પણ ગઈકાલે હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યો હતો. ઘટનાના પગલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા તમામ જિલ્લાના પોલીસ વડાઓને પેટ્રોલિંગ તેમજ બંદોબસ્ત સહિતની વસ્તુઓ અને ચેકિંગના ખાસ આદેશ આપવામાં આવ્યા હતા. તેના કારણે ગુજરાતભરની પોલીસ ગઈકાલે રાત્રે રોડ પર ઉતરી ગઈ હતી અને જે સંવેદનશીલ વિસ્તારો છે, શંકાસ્પદ જે વિસ્તારો છે, ત્યાં પોલીસ દ્વારા ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે વાત કરીએ તો mehsana જિલ્લામાં mehsana પોલીસ વડા himansu solanki દ્વારા પણ ખાસ આ ઘટનાની ગંભીરતાને લઈને mehsana પોલીસને આદેશ કર્યા હતા અને તેના જ ભાગરૂપે mehsana પોલીસ મોડી રાત્રિ દરમિયાન ખડે પગે રહી હતી, જેમાં ભીડભાડવાળી જગ્યાએ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન સહિતના જે વિસ્તારો છે ત્યાં રાત્રિ દરમિયાન ચેકિંગ કરવામાં આવ્યું અને સતર્કતા દાખવવામાં આવી. જે રીતે થોડાક દિવસ પહેલાં ગુજરાત એટીએસ દ્વારા ત્રણ આતંકીઓને ઝડપ્યા છે, તેમાંથી ત્રીસ કારતૂસ, ત્રણ પિસ્તોલ અને જે સાયનાઇડ નામનો કેમિકલ મળી આવ્યું છે. તેના કારણે આ એંગલથી પણ તપાસ થઈ રહી છે કે જે આ બોમ્બ બ્લાસ્ટ થયો છે દિલ્હીમાં, તેમના કોઈ આતંકી સાથે કનેક્શન છે કે કેમ. ત્યારે આના જ ભાગરૂપે, સાવચેતીના ભાગરૂપે સમગ્ર ગુજરાતની પોલીસ કાલે એલર્ટ મોડ પર હતી ને mehsana પોલીસે પણ રાત્રિ દરમિયાન ખૂબ જગ્યાએ ચેકિંગ કર્યું ને અલગ અલગ જગ્યાએ ભીડવાળી જગ્યાએ લોકોની પૂછપરછ કરી, લોકોના બેગ તપાસવામાં આવ્યા ને ખાસ કરીને mehsana અમદાવાદ હાઈવે ઉપર પણ આ વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું ને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી છે. દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટની ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી દીધું છે ને આના જ કારણે સુરક્ષા અને સલામતીના ભાગરૂપે હવે તમામ રાજ્યની પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે અને ગુજરાતની mehsana પોલીસ, જેઓ મહેસાણાના એસપી himansu solanki પોતાના કડક વલણ માટે જાણીતા હોય છે અને તેમના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા તેમના જિલ્લામાં જળવાઈ રહે તે માટે તેમની પહેલી પ્રાથમિકતા હોય છે અને તેના જ ભાગરૂપે તેમણે પોતાના તાબામાં આવતી પોલીસને આદેશ કર્યા હતા અને ત્યારબાદ mehsana પોલીસ દોડતી થઈ હતી ને જે આખી કાર્યવાહી છે તે રાતભર કરવામાં આવી. ત્યારે હવે જે નવો આદેશ સરકાર તરફથી આવે છે ત્યારે આજે પોલીસ કઈ રીતની કામગીરી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.